નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બુધવારે નીચેના 8 જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ત્યારે ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી અને મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે નવસારી, ડાંગ, વલસાડ આ ઉપરાંત અન્ય 11 જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આગાહીઓના પગલે સ્થાનિક વહીવટીતંત્ર સાવચેત રહેવા અને જરૂરી પગલાં લેવા સૂચના અપાઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે નાગરિકોને પણ વાવાઝોડા અને વીજળીના કડાકા સાથે વરસાદ પણ આવે ત્યારે સુરક્ષિત સ્થળોએ રહેવા અને બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. વધુ મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ શકે છે, જેના વાહન ચાલકોને સાવચેત રહેવાની પણ સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે 18 જૂનના રોજ ભાવનગરમાં જ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.